નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી તંત્ર વિદ્વાન દિન અંકલેશ્વરમાં ઢોરોનો ત્રાસ પણ પકડાયો માત્ર દસ. અંકલેશ્વર શહેર અને નોટિફાઈડ બંને વિસ્તારોમાં બેફામ બનેલા પશુપાલકોને સામે કડક કાર્યવાહી જરૂરી છે. અંકલેશ્વરમાં મોટાભાગના વિસ્તારોમાં અડતા પશુઓને પણ અડીંગો જમાવી દેતા હોવાથી લોકો પરેશાન છે, પણ પાલિકાએ હજુ સુધી દસ જેટલા પશુઓને પાંજરે પૂર્યા છે. શહેરમાં જીઆઈડીસી અને તાલુકા વિસ્તારમાં હાલ રખડતા ઢોરને લઈને વાહન વ્યવહાર પર વિપરીત અસર થઈ રહી છે. રખડતા પશુઓના લીધે અકસ્માતના બનાવો પણ વધી રહ્યા હોય છતાં પણ પશુપાલકો સામે અસરકારક પગલાઓ નહીં લેવાતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. હજારો પશુઓ રસ્તા પર, દસ પશુઓને પાંજરે પૂરવામાં આવ્યા છે. જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ઓએનજીસી ઓવરબ્રિજ નીચે પશુઓનો જમાવડો જોવા મળી રહ્યો છે. અહીં આખો દિવસ બ્રિજ નીચે પશુઓ અડીંગો જમાવીને બેસી રહે છે અને અડચણ પણ ઊભી કરી રહ્યા છે. પાલિકા તંત્ર અહીંથી પણ મૂંગા પશુઓને ડબ્બે પૂરવામાં આવે તેવી સ્થાનિક રહીશો અને વાહન ચાલકોએ પણ માંગ કરી છે. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે હું વૈશાલી પોબારુ, અંકલેશ્વરથી. ફરી મળીશું નવા સમાચારો સાથે, બન્યા રહો SD NEWS GUJARATI ચેનલ પર.